અરવલ્લીની ગિરિમાલાઓમાં જગતજનની અંબાનો મહાપર્વ ચાલી રહ્યો છે, ત્યારે આ ભાદરવી મહાકુંભમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. માઈ ભક્તોની સેવા માટે અંબાજીના વિવિધ માર્ગો પર ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા હતા. સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા અંબાજી આવતા તમામ માર્ગો પર સેવાકીય કેમ્પ દ્વારા ભક્તોની સેવા પૂરી પાડવામાં આવી હતી. આ સેવા કેમ્પમાં જમવા, ચા નાસ્તો, પાણી, આરોગ્ય સહિતની અનેકો સેવાઓ ભક્તો માટે ઊભી કરવામાં આવી હતી.
જેટલી બને એટલી સેવા અમે આ યાત્રાઓને આપીએ છીએ. એમાં ખમણ, કઢી, ચા, કોફી, આ રીતની અમે એમને સુવિધા પૂરી પાડીએ છીએ. કદાચ ક્યાંય કોઈને તકલીફ પડી હોય તો ડૉક્ટર, નર્સ એ પણ હાજર છે અને એ પણ સુવિધા અમારા કેમ્પ ઉપર થાય છે.
અને અંદાજે 150થી 200 હરિભક્તો, 200 સેવાભાવીઓ આ કેમ્પમાં 24 કલાક એમની સેવા આપે છે, માતાજીની લાગણી અનુભવે છે, પદયાત્રીઓની સેવા કરે છે અને એક ધારી ક્વોલિટીથી ખમણ અને કઢીનો જે નાસ્તો અમે આપીએ છીએ એ ખૂબ જ એક સારી વાત છે. લોકોમાં ઉત્સાહ પણ એટલો છે, પદયાત્રીઓમાં પણ ઉત્સાહ એટલો છે.